હાય ગૃહિણીઓ, Jimms kitchenમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લાવી છું બટેટા મરચીનું શાક. તમે જોઈ શકો છો. તો ચાલો આપણે બટેકા મરચીનું શાક બનાવવાની શરૂઆત કરી દઈએ. અહીંયા મેં મીડિયમ સાઇઝના ત્રણ બટેકા કાપેલા છે, ઝીણી ઝીણી ચાર ડુંગળી સુધારી લીધેલી છે અને આદુ મરચાંની અને લસણની પેસ્ટ મેં બનાવી લીધી છે. હવે હું એક પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીશ. તેલ બરોબર ગરમ થાય એટલે એમાં ચાર મરી અને એક લવિંગ, જીરું, લાલ મરચું, હિંગ અને રાઈનો આપણે વઘાર કરીશું. વઘાર બરોબર સતળાઈ જાય એટલે એમાં હું બટેકા ઉમેરી દઈશ. તમે જોઈ શકો છો, બટેકા બરોબર ચડી જાય ત્યાં સુધી આપણે તેને સાતળવાના છે. હવે હું એમાં મરચી ઉમેરીશ. બટેકા અને મરચીને આપણે વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશું, જેથી કરી મરચીનો ટેસ્ટ છે તે બટેકામાં બેસી જાય. ત્યારબાદ હું એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશ. કહેવાય છે કે મીઠું શાકમાં પહેલાં ઉમેરીએ તો શાક છે બરોબર ચડી જાય છે. ત્યારબાદ હું એમાં એક ચમચી હળદર ઉમેરી લઈશ. ત્યારબાદ બધાને હું વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશ. તમે જોઈ શકો છો, આવી રીતે આપણે મિક્સ કરીને રાખી દેવાનું છે. ત્યારબાદ જે આદુ અને લસણની પેસ્ટ હતી એમાં હું થોડુંક પાણી ઉમેરીશ અને એમાં હું જીરું ઉમેરી દઈશ. આ એકદમ અલગ રીતે મેં અહીંયા બનાવેલું છે. તમે આવી રીતે અચૂક ટ્રાય કરજો, ખૂબ જ સરસ બનશે અને ફેમિલી લોકો તમારા વખાણ કરતા નહીં થાકે. આદુ મરચાં, આદુ લસણની પેસ્ટ અને જીરું છે હું બટેકામાં ઉમેરી દઈશ, જેથી કરી એનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે. હવે હું એને ઢાંકી અને દસ મિનિટ ચડવા દઈશ. તો તૈયાર છે આપણું સરસ મજાનું ટેસ્ટી અને અલગ પ્રકારનું બટેકા અને મરચીનું શાક. એની ઉપર આપણે કાચા ટમેટાથી સરસ મજાનું તેને ગાર્નિશ કરી લેશું. ઉપર એક મરચી મૂકશું, જેથી કરી આપણા બટેકાના શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો રેડી છે આપણું બટેકા મરચીનું શાક. તો મિત્રો, તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરો કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.